હેલો ભાવનગર, હું છું સંજય મુનપરા અને આપ નિહાળી રહ્યા છો શ્રીમાળી સોની દર્પણ યુટ્યુબ ચેનલ. ભાવનગર શહેરના સુભાષનગર એરપોર્ટ રોડ ઉપર આવેલ બાલાજી હનુમાનજી મંદિર પાછળ ભાવનગર શહેરના અજવાળિયા કાછિયા પરિવાર દ્વારા એક ભવ્યાતિ ભવ્ય નવનિર્મિત તિરુપતિ બાલાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે. આજે આવો આપણે આ એપિસોડમાં બાલાજી મંદિરના, તિરુપતિ બાલાજી મંદિરના ઇતિહાસ અંગે અને મંદિરની ભવ્યતા, ઇતિહાસ અંગે માહિતી મેળવીએ. આમ લઈ.
હેલો, જય શ્રીમન્નારાયણ. શ્રી અજવાળિયા કાછિયા પટેલ જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા આપણે એક ભવ્ય શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનું નિર્માણ કર્યું છે. પુનઃ પ્રતિષ્ઠા ગઈકાલે જ થઈ છે અને તિરુપતિ બાલાજી ભગવાનની મૂર્તિની પુનઃ પ્રતિષ્ઠા કરી છે. અને ડેઈલી સવારે સાત વાગ્યાથી લઈ અને સાત વાગે સવારે મંગળા આરતી થશે, આઠ વાગે શણગાર આરતી થશે અને એક વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. પછી સાંજે સાડા પાંચથી તે રાત્રે સાડા આઠ સુધી દર્શન ખુલ્લા રહેશે. ગોવિંદા.
આ મંદિરના દર્શનાર્થે આવેલા ભાવિકો પાસેથી તેમના પ્રતિભાવો જાણીએ. આ મંદિરના દર્શન કરીને તમે કેવી ધન્ય અનુભવી અનુભૂતિ કરો છો?
અમે અમે આ મંદિરથી મારા જન્મથી જોડાયેલા છે. આ મંદિર એકસો એકાવન વર્ષ થયા છે. અમારું પૂર્ણ જૂનું મંદિર દિવાનપરા કાછિયાવાડ ઉપર હતું. અમે અહીંયા પૂર્ણ પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરીને એરપોર્ટ રોડ ઉપર ભવ્ય મંદિર બનાવ્યું છે. તો દરેક દરેક ભાવ ભાવકોને વિનંતી કે બાલાજી ભગવાનના દર્શન કરવા આવે.
આપ બરોડાથી આવ્યા છો અને આ દર્શન કરીને કેવી અનુભૂતિ કરો છો?
હું આવા મોટા વાર પ્રસંગે વડોદરાથી સ્પેશિયલ દર્શન કરવા માટે અને કોઈ પણ પ્રસંગમાં હાજરી આપું છું.
આપણે બોલ બોલ નહીં.
એ પૂજારી છે.
જય શ્રી.
આ મંદિરના ઇતિહાસ સંબંધિત થોડીક માહિતી આપશો ને આપના પરિચય સાથે.
હું જ્યારનો મારો જન્મ વખતથી હું આ મંદિર જોઉં છું. પહેલું જૂનું મંદિર હતું એ દેવાનપરા કાછિયાવાડમાં હતું. હવે નવું મંદિર એરપોર્ટ રોડ બાલા હનુમાનની પાછળ એકસો ફૂટ એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર એનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તિરુપતિ
આ મંદિરની વિશેષતા શું છે? વિશેષતા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ગઈકાલે ઉજવાયો તે તિરુપતિ બાલાજીની પરંપરા પ્રમાણે કરાયો, એની વિશેષતા પ્રમાણે જણાવશો?
તે અમારે ભાવનગરમાં પ્રથમ વખત સાઉથ તિરુપતિ બાલાજીથી જે પૂજારી આવીને એની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ કરી છે. જય શ્રી.
દરરોજ.